શું હાલે છે ભાઈ?
બૂટ કાઢતા નહીં, આપણે કાઢતો નહીં. ચલો આગળ જાઓ.
એ મોઢું દેખાડ આ બાજુ. એ એ અલે, મોઢું દેખાડ આ બાજુ.
અલે તું દેખા.
હાલો, મોઢું દેખાડ. સમજતો નથી, મોઢું દેખાડ આમ કહું.
જો મહેશભાઈ,
આ બાજુ આવતો રે.
હા સાહેબ, બોલો બોલો.
આ બાજુ આવતો રે.
વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ, બરાબર?
હા સાહેબ.
અમે દાણા જુએ, પછી લોકોને બેઠકના 5100 રૂપિયા લ્યો, આ બધું કાયદાની વિરુદ્ધની વાત છે. ખાસ સાંભળજો. અમે એટલા માટે કે તમે નાના માણસો જસદણથી બધેથી ગામડામાંથી ફરિયાદ આવી હતી અને પણ અમે તપાસ કરતા હતા છેલ્લા 2-3 મહિનાથી તમારા પર નજર રાખતા હતા કે તમે કયા પ્રકારનું કરો છો. તમારા હિતમાં છે આ દાણા જોવાનું, 5100 રૂપિયા લેવાનું બધું બંધ કરી દો. શું કરી દો? બંધ કરી દો. તમારા દાણા જોવાથી અત્યારે તમે આવ્યા છીએ, તમને કંઈ ખબર નથી, એમ કાંઈ ખબર પડતી નથી. એટલે આ બધું ખોટું છે બધું, અને આ બધું બંધ કરી દો.
બરાબર.
બરાબર? આ બેન છે, એ બેનને તમને શું થયું હતું કયો?
આગળ વયા જાઓ બેન.
ઘરનો પર્સનલ પ્રોબ્લેમ હતો અમારે, અને એ રીતે અમે વાત કરી હતી એને. અને અમારા ગામડે એક જગ્યા હતી, એ ત્યાં અમારે માયાનું અમારે સપનું આવ્યું હતું. એ રીતે આ મહેશ ભુવાને વાત કરેલી અમે, તો કે નીકળી જાય. એ રીતે મારી છોકરીને બીમાર હતી, તો મારી છોકરીએ એમ કીધું કે તમારું વાયણું વારવાનું છે, 5100 રૂપિયા દર વખતે ફી લે છે, આમ કરવાનું છે, તમારા ઘરમાં આ પ્રોબ્લેમ છે, તમારી સાસુના આ પ્રોબ્લેમ છે. ને એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવે પછી શું કરે?
દાણા જોવડાવ્યા અમે એને. પહેલાં શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે 11:30 મારા હસબન્ડમાં ફોન આવ્યો. પહેલાં મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ આ રીતનું છે, કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું કે સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા, 5100 રૂપિયા ફી લીધી એણે અને અમે અમારી ઘરે બેઠક ગોઠવી. તમારે છે ને તમારે ત્યાં માયા છે ને તમારે નીકળશે ને XYZ બધું છે ને તમારા ઘરમાં આ પ્રોબ્લેમ છે ને તમારી સાસુને આ પ્રોબ્લેમ છે ને તમારી છોકરીને આ પ્રોબ્લેમ છે ને વાયણું વારવું જોઈએ ને એ રીતે કરી કરીને અમને આ રીતે લૂંટ્યા છે એ વ્યક્તિએ.
જો મહેશભાઈ, આ બધું બંધ કરી દો, કાંઈ જોવાની જરૂર નથી.
બોલો.
કાંઈ તમે તમારું ભવિષ્ય ન જોવો. કોઈ ગરીબ માણસ હોય, કોઈ માયા હોય કે કોઈ હોય, એ તમારો વિષય નથી. તમારો જે વિષય હોય એ જ કરો. આ બધું કરો, બરાબર? તમારી અમારા હાથની વાત છે. અત્યારે પાંચેય જણાની ચાવી મારા હાથની વાત છે, બરાબર? આ પહેરાવી દો ના, પહેરા રાખો, પહેરા ના પહેર લે. હા,
શું ખરાબ કર્યું તમે?
એ
ખરાબ હું કર્યું તું?
નહીં મારતા નહીં બેન.
એ મારો નહીં, નહીં
બેન આમ રહ્યો. આ બાજુ આવતા રહ્યો.
મારવાનું નહીં બેન, નહીં નહીં બેન, એને બહાર લઈ જાઓ.
મારો આમ
મારવાનું નહીં,
કાંઈ કાંઈ વાંધો નહીં, બાજુમાં ઉભા રહ્યો ને.
બાજુ
કોઈ પણ વ્યક્તિ કરે
આવતા રહેજો બેન.
હાલ.
આ બાજુ આવતા બહાર જતા રહ્યો.
એને બહાર લઈ જાઓ, બહાર જાઓ, મારવાનું નહીં.
બહાર લઈ
જો ભાઈ મહેશભાઈ, બધું બંધ કરજો. તમને ખબર છે vigyan jatha 35 વર્ષથી કામ કરી છે. આવા દોરા ધાગા અને આ બધું બંધ કરી દો.
કરી દો.
દાણા જોવાના, પાટ નાખવાના, બેઠક નાખવા, તમને શું કીધું છે?
10 બેઠક પહેલી વાર કરાવી હતી ત્યારે અમે પૈસા નહોતા ને તો વ્યાજે લઈને બેઠક કરી મેં.
બરાબર?
હા, 20,000 રૂપિયા મેં વ્યાજે લીધા.
હે કે હા,
હજી એનું હું દેણું ભરી ન થઈ ગયું, એમાંથી 1,80,000 પહોંચ્યો અત્યારે. મારી ખુદની 1.5 લાખની રિક્ષા વેચી નાખી મેં એની વાંહે.
કા શું કામ રિક્ષા વેચી? તમને ખબર છે સારું નથી થયું તો પછી ન કરાય ને આગળ.
દેણો હતો એટલે. દાદા, પેલી વસ્તુ એ હતી સાહેબ કે સારું થતું હોય બરોબર, એ દોરા ધાગા કરે અને થોડું સારું કરે તો આપણને એમ લાલચ જાગે ને. એને બીજી વાર બેઠક કરવાનું કીધું, બીજી વાર અમે બેઠક કરી બરોબર, ત્રીજી વાર કીધું, ત્રીજી વાર કરી, 5100 પૂરા.
અત્યારે કેટલા આપ્યા?
અને એને ગમે વાયણું ઉતારવાનું આ તે ગમે હોય 7-7 હજાર 8-8 હજાર રૂપિયા થાય.
હા મહેશભાઈ, ગરીબ માણસને આ બધું બરાબર ને ભાઈ? 5100 કેમ થાય? હે,
47,000 રૂપિયાનું વ્યાજ 1,80,000નું ભરવું સાહેબ. પર ડે ના 1700 રૂપિયા. હજી મારા ખીચામાં ડાયરી પડી વ્યાજની.
તમારી મૂર્ખાઈ નથી, સારું ન થાય બંધ ન કરી દેવાય?
બંધ કરી દીધું ને પછી આ છેલ્લે તમે ગામડે ગયા એ જ, એ પછી એની ઘરે હું નથી ગયો, પૂછો.
હે, અને એના ઘરે મઠ કેનું છે?
એની ઘરે મઢે બોલાવે, ઘરે મઢ છે,
મઠ છે.
હા, મંદિર છે, મંદિર છે ઘરે.
શું છે? એટલે મંદિર છે.
ઘરે મઢ છે,
એટલે મંદિર કેને કહેવાય? આની અંદર હોય ને ઘર, એ મઠ કહેવાય. અને મંદિર કેને કહેવાય?
અહીં મઢ જ છે.
જેમાં બધે પબ્લિક ને બધે બહારના લોકો આવતા હોય, હે, એને મઠ કહેવાય.
ના ના, મઢ છે, મઢ છે.
શું કહેવાય?
ઘરે ઘરે પોતે એ કરે છે, ઘરે ક્યારેક ક્યારેક કરે.
હે, અને આવી રીતે
ઘરે દાણા નથી જોતો, ઘરે દાણા નથી જોતો.
ઘરે દાણા નથી જોતો, બહાર જવા, આવું બધું બહારે બંધ કરો. આ બધી લોકોની પથારી ફરી જાય. લોકોને જે કે આ બધા આવા દાણા જુઓ, આ બધું બરાબર રાખી દો, આ બધું માળા બધું બંધ કરો.
હા સાહેબ,
તમે અત્યારે તમારી કોઈ શક્તિ કામ ન કરે, અમારી શક્તિ કામ કરે. સમજાઈ ગયું? તમારી કોઈ શક્તિ કામ ન કરે. અમે એને પોલીસ નક્કી કરશું તમને કે તમારી સામે કાર્યવાહી શું કરવી, શું ન કરવી, એ અમારા હાથની છે. ગરીબ માણસોના પૈસા લૂંટવાનું એટલા માટે બંધ કરો. અમે તમને 3 મહિનાથી અમે તમારી રાહ જોઈ છે કે તમે આ રીતે કામ કરો છો, આ જરાય યોગ્ય નથી, બરાબર? આ બધું બંધ કરજો. તમને પોલીસ સ્ટેશન લઈ જાય છીએ અને કાંઈ પણ હોય પછી તમને જે કંઈ કરશું બધું તમને પહેલી વાર અમે જો હજી કહી દઉં છું, પહેલી વાર સુધરવાની તક આપી છે.
હા સાહેબ,
કોઈ પણ, તમે નહીં, કોઈ પણ વ્યક્તિ, અમે સુધારે કે તમે તમારું આ બધું હંકેલી લ્યો, માયા હંકેલી લ્યો, આ બધી દાણાની માયા હંકેલી લ્યો.
અંકલ
હે, અત્યારે તમે અહીંયા અત્યારે કરીને માફી માંગો હાથ જોડીને અને કે અહીંથી બધું બંધ કરું, મોટેથી બોલો.
બંધ કરી. આજથી હું દાણા જોવાનું, દોરા ધાગા કરવાનું બંધ કરું છું. હું માફી માંગુ છું.
બરોબર, લઈ લેજો. ચંપલ પહેરી લ્યો, ચંપલ કે બૂટો પહેરી લ્યો. બધું ભાઈ, આ મહેશ વાળા નામનો વ્યક્તિ લોકોને દોરા ધાગા કરી ધતિંગ કરતો હતો, અંધશ્રદ્ધા ફેલાવતો હતો. આજથી એના તમામ ધતિંગ બંધ છે. લોકોને ગુમરાહ કરવાનું, દર બેઠકે દાણા જોઈ 5100 રૂપિયા લેતો હતો, કોઈની સમસ્યા, ગુપ્તધન, આ બધા ડીંડક કરતો હતો. આ ડીંડક આજે કાયમી ધોરણેના બંધ થાય છે. અહીંયા મેટોડાની અંદર વિજ્ઞાન જાથાએ આવા કોઈ પણ કૃત્ય કરતા હોય, અંધશ્રદ્ધા ફેલાવે, એની સામે કાયદેસર કાર્યવાહી કરે છે. આની સાથે આવેલા 4 વ્યક્તિ અને આ વ્યક્તિ કાયમ માટે આવા દોરા ધાગા, કોઈની ઘરે બેઠક કરવી, આ બધું બંધ થાય છે. આજથી બધું બંધ. આજથી તમામ પ્રકારના ધતિંગ બંધ છે. તમે સાહેબ મારી બાજુમાં આવો, અહીંયા આવો, મારી બાજુમાં, અહીંયા પાછળ જાઓ. બધું બંધ. મહેશભાઈએ માફી માગી લીધી છે લોકોની અને કાયમી આ ધતિંગ બંધ કરે છે. બધું બંધ. ચાલો,
હાલો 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 હાલો, જગ્યા કરો.
મારી ગાડી, બીજા બેન, મારી ગાડીમાં બેસી જાઓ અહીંયા.
હાલો,
અમારી ગાડીમાં બેસી જાઓ બીજા બેન, મારી ગાડીમાં બેસી જાઓ અહીંયા.
બધા આવી જાય ને.
10મા ધોરણના ઉંમરના છોકરા બિચારા આવ્યા, એ મુશ્કેલી મુકાઈ જાય. Thank you બેન બધા. આવો.
આમો જો ભાઈ.
ખાલી 5100 રૂપિયાના પૈસા પૈસા નથી ને તમારી પાસે?
હજી આવે, ઉભા રહ્યો.
હા, ધંધો અત્યારે શું રિક્ષા અને જોવાનું કામ, લોકોના જોવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું, દુઃખ દર્દ, દુઃખ દર્દ મટાડવાનું કામ કરું છું.
ઉભા રહ્યો. ઓ ભાઈ, લાવો તને મોબાઈલ.
કહેવાનું સરનામું લખો, કહેવાનું.
ઊભો લઈ લે.
નગર.
હાલે હાલે, એક મિનિટ ઉભા રહેજો, વીડિયો લેવું અમારે.
એક જ મિનિટ હો. આમાં જોવો તો ભાઈ.
ઉભા રહેજો.
અમે છે ને તમારું છોકરાનું નામ તો ત્રીજો ત્યાં લાવ
એક મિનિટ, ભાઈ આવી. ભાઈ, મોટું દેખવા દો ભાઈ થોડુંક. હા,
હાથ નીચે રાખો ભાઈ થોડા. આમ જો.
એમના જ રહેજો.
વાળા મહેશ મંજીભાઈ, ગામ rajkot. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું એવું જાહેર નામ દઉં છું.
અને કેટલી ફી લેતા હતા?
5100 રૂપિયા.
નમસ્તે, મારું નામ મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર 2માં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કંઈ આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. એને
રાજકોટમાં ભુવા મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા ભરાડી, ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે. એની સાથે 4 સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે. અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને 5100 રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા jatha અપીલ કરે છે.